વડોદરાના પાદરા જંબુસર હાઈવેને હાલમાં ફોરલેનમાં પરિવર્તિત કરવાની ચાલી રહી છે કામગીરી, ત્યારે 2 દિવસ બાદ ફરી એકવાર પાદરાના ડભાસા રોડ ઉપર ખેડૂતોએ વિરોધ વ્યક્ત કર્યો. ખેડૂતોનો આરોપ છે કે ખેડૂતોને વિશ્વાસમાં લઈ જમીન સંપાદન કરવામાં જ નથી આવી, તો ખેડૂતોને યોગ્ય વળતર પણ ચૂકવાયું નથી. આમ છતાં રોડને ફોરલેનમાં પરિવર્તિત કરવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ તથા જમીન લેન્ડ રેકોર્ડ કચેરી પણ આ જમીન સરકાર હસ્તક હોવાના પુરાવા આપવામાં નિષ્ફળ રહ્યું છે. આજે ખેડૂતોએ કરેલા વિરોધમાં ભાજપની જ ભગીની સંસ્થા કિસાન સંઘના પ્રમુખ અને આગેવાનો પણ જોડાયા અને ખેડૂતોને સાથે રાખી ફોરલેનની કામગીરીનો વિરોધ કર્યો. એટલું જ નહીં, કામ શરૂ કરાતા અટકાવી દેવાયું હતું.
2 દિવસ પહેલા રોડનું જે કામકાજ છે અટકાવવામાં આવેલું હતું. અત્યારે હાલની અંદર એ લોકોને 2 દિવસ માટે એનો પૂરો સમય સરકારને આપવામાં આવેલો હતો કે ભાઈ, જે રોડનું કામકાજ છે, ખેડૂતોને જે વિવાદની અંદર જે લોકોએ રજૂઆત કરી છે, અમારે એ લોકોની રજૂઆતને સાંભળીને એ લોકોની પાસે પુરાવા માંગવામાં આવેલા હતા. સરકાર પોતાના રોડના પોતાના હોવાના પુરાવા રજૂ કરવામાં નિષ્ફળ ગઈ છે, સદંતર નિષ્ફળ ગઈ છે અને અત્યારે મનસ્વીપણી રીતે ખેડૂતોને દબાઈને, પોલીસ પ્રોટેક્શન માંગીને અને અત્યારે એ લોકોને દબાઈને અત્યારે રોડનું કામકાજ કોઈ પણ સંજોગોની અંદર સરકાર કરવા જઈ રહી છે. એનો ખેડૂતોનો સખત વિરોધ છે. ખેડૂતોની જે માગણી છે એ અમારા આંદોલનના આધાર ઉપર જે કંઈ અત્યારે અમને લોકોને સંપાદન થયેલું છે એ જૂના સંપાદનના પૈસા ચૂકવો, એ પૈસા ચૂકવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવે.
ખેડૂતોનું શું સ્ટેન્ડ છે છેલ્લે સુધી?
ખેડૂતોનું સ્ટેન્ડ એવું છે, ખેડૂતો કોઈ પણ સંજોગોની અંદર આની વિરુદ્ધની અંદર લડી.